નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ ત્રેવીસ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાઈને પહેલાં મિત્રો વિડીયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. મિત્રો, હાલ વાત કરું તો મિત્રો ઊંઝાના તમામ ભાગોમાં મિત્રો આપણને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. સૌપ્રથમ વાત કરું તો જીરુનો ભાવ આજે ઊંઝા માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ઓછો ભાવ છ હજાર બસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. વાત કરીએ તો વરિયાળીનો આજે આઠસો નેવુંથી સાત હજાર રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. તલ છવ્વીસો એંશીથી છવ્વીસો ને એંશી રૂપિયા સુધી. સુવા નવસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રણ હજાર છસો રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. આવા ડેલી માર્કેટના ભાવ જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.